જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. દાતારી સુરવીરતા, ટાઢિયા તાવની ટાઈટ ગુમડાની રોજ અંદરથી આવે. આ ભીખુબાનો ફોન આવ્યો, એકાવનસો રૂપિયા સીધા લખાવ્યા છે. એટલે આવા દાતારું ખાલી જાણ કરવી પડે, એ ખડે પૈકી ઊભા જ હોય. તો એને મને કીધું કે તમારી ઈચ્છા પડે એ લખી લ્યો. એટલે મેં તો પછી એકાવનસો રૂપિયા કીધા હતા કે લખી લ્યો. એ પણ કાઠી દરબાર છે, ભીખુભા બાવકુભા કાઠી દરબાર છે એ પણ. તો એને ગૂગલ પ્લે કરી દીધા જિજ્ઞેશભાઈ રાઠોડના મોબાઈલમાં. તો હજી એને એમ કીધું છે કે બેનને દાણા દોણી કંઈ ઘટે તો મને કયો, તો આપણે એ પણ બેનને વાત કરશું, મનીષા બેનને. તો કંઈ પણ ઘટતું હોય તો વાત કરશું એને. મનીષાબા જાડેજા આવા દાતારું ખાલી જાણ થવી જોઈએ. સુરવીરતાનો દેશ છે, દાતારુનો દેશ છે. તો ખૂબ ખૂબ એનો આભાર. એક મોરબીના જગદીશભાઈ, એના પણ અગિયારસો રૂપિયા મારા વિડીયો વાયરલ કર્યો તો એમાં એક આવ્યા છે, એ પણ મોરબીના છે. એ અગિયારસો રૂપિયા જિજ્ઞેશભાઈના મોબાઈલમાં ગૂગલ પ્લે કર્યા હતા. તો આ છે ને કુરિયું કુરિયું શું કરો, દાદા મેકરણી કીધું, કુરિયું ભર્યો કારો કેડ. કુરિયું કુરિયું શું કરો, કુરિયે ભર્યો કારો કેડ. દાદા મેકરણની વાણી છે આ. એટલે આ કુરિયું કુરિયું છે ને પૈસા છે, એટલે આવું કંઈક દાન કરતા રહ્યો તો પણ કારો કેડ થતો હોય ને તો બસી જાય એમાં. આ બસવાનું સાધન છે એક. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે, ભીખુભાના મારે બેન વાત થઈ એ પાછળ નાખું છું. ને હજી આમાં બને એટલી મદદ આ બેનને કરવાની છે, મનીષાબેન જાડેજા. જેટલી બને એટલી મદદ કરવાની. તો આપણા વિડીયાથી જો કોઈની મદદ મળતી હોય, હજી પણ કોઈનું કદાચ દાન આવશે, ચાર પાંચ જણા દાન આવે તો હજી પાછો આપણે વિડીયો નામ લઈને બનાવી નાખશું કે ભાઈ આ વ્યક્તિને આવ્યા છે, આ વ્યક્તિને આવ્યા છે, એમ નામ લઈને હજી વિડીયો આપણે બનાવશું. ભલે વિડીયો બનાવવા પડે પણ બેનની તો મદદ મળે છે ને. એટલે આ વિડીયો ખૂબ બધે વાયરલ કરવો અને ગ્રુપમાં શેર કરી દેવો. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે, અમારા ભીખુભાઈને વાત થઈ. હજી કે કંઈક કામ પડે, કંઈ જરૂર પડે તો મને કહેજો. આ વિડીયાથી કોઈ બેનને લાભ થતો હોય તો આપણે હજી વિડીયા બનાવશું, એવું નથી. બેન હાટું થઈને કદાચ ત્રણ વિડીયા બીજા બનાવવા પડે ને તો એ બનાવશું આપણે, પણ આ બેનને કંઈક મદદ મળતી હોય તો. તો આ જય મુરલીધર, હવે જય ઠાકર, જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. હાલો, જય માતાજી.
જય માતાજી મેરમણભાઈ.
તમારે એકાવનસો રૂપિયા આવ્યા?
આ સવારમાં ગૂગલ પે કર્યા હતા, આવી ગયા ને એકાવનસો રૂપિયા?
હા, એકાવનસો રૂપિયા આવ્યા. જીગાભાઈનો ફોન મને આવી ગયો.
કાંઈ વાંધો નહીં.
તો
ચોટીલાથી બોલું છું, ચોટીલા તાલુકાનું મોટું કાંધાર,
હમ
પાછળ ભીખુભાઈ બાવકુભાઈ કાઠી દરબાર.
બરોબર બરોબર. હવે એ તમારે એકાવનસો રૂપિયા આવી ગયા છે. કાલે તમે મને છૂટ આપી હતી કે તમારે ઈચ્છા પડે એ બોલો, પણ અમારે મર્યાદા પ્રમાણે બોલવું પડે ને અમારે.
હા, તમને નહીં નહીં, અમારે જો તમારો ભરોસો હોય, તમે આયર ભાઈ છો અને આપણે બેનને થાય મદદ કરવાની જ છે.
હા, એ બરોબર છે.
અને જે કઈ થાય છે આપણે સર્કલમાં બધાને કીધું છે કે ભાઈ મેરામણભાઈને આપણે ફોન કરી અને જે કઈ થાય એ ગ્રુપમાં પૈસા નાખવાના, પૈસા લેખે જાય છે.
હા
એમાં તમને સામે પ્રોગ્રામ હશે તો કીધું બધાને બોલાવી દેશે પૈસા.
હા, એ બોલાવવાના છે ને.
આપણાથી જે થાય એ આપણે મદદ બેનને કરવાની છે.
હા
અને આવતા જતા ગાડી કોઈની નીકળશે તો આપણે એ બે પાંચ મણ જે થાય આપણાથી શક્તિ વિભક્તિ પાંચ મણ દાણા હું પુગાડી દઈશ વીરપુર, અને ત્યાં ગમે એમનો એડ્રેસ દઈને ફોન કરીને એમના ઠેઠ ઘીરે રિક્ષાવાળા કહીશ એટલે મૂકી આવજે.
હા,
અને તમારા થકી જ આપણે કરવાનું છે,
અને એ તો બેન અરે હા, એ બેન ને તો વાત કરી લઈ હું કે મેં કીધું તું બેન ને કે દાણા દોણી ઘટે તો મને કયો. હજી બેન નો ફોન પાછો ન થાય, છતાંય વાત કરી લઉં છું હું.
કાંઈ વાંધો નહીં. તમ તાર આપણે મદદ આપણે કરવાની છે એમને.
બરોબર. હા, અરે ભાઈ, તો એટલી મદદ થાય તો ઘણી કહેવાય ને.
તમે તમે આટલી મદદ કરતા તમે આટલી નહીં કરી એકવી?
હા, મેં તો ભાઈ શું કરી, આવું કરી જો આવું અમારથી થાય એ કરીએ, બરોબર.
ના ના, નામ મેરામણભાઈ નામથી થાય ને, વાંહે આયર લાગ્યું એટલે આપણને એટલી ખબર પડે ને કે આમાં કોઈ ખોટી કોઈ વસ્તુ ન હોય અને એમને ઠેકાણે પૂગી જાય બેનને એમ.
અમે તો શું કરી શકીએ? ન હમ હા, એમાં ફાળો છે ને, જે મને ફોન આવે ને એમાં
હા બધા જેટલા આપણે ગ્રુપમાં છે ને મેરણભાઈ, એ બધાના નંબર તમારા જ આપ્યા છે, તમને પેલો ફોન આવશે.
હા હા, અને બીજા નંબરમાં કે મને જે ફોન આવે ને એટલે હું જિજ્ઞેશભાઈ રાઠોડના નંબર દઉં, એની પાસે ફાળો એની પાસે બધો, એટલે ત્યાં યાદી રહી જાય બધી, બરોબર?
હા હા બરોબર મેરણ.
ને પ્રોગ્રામમાં આપણે કાયદેસર બોલાઈ જાય એમ.
હા કાંઈ વાંધો નહીં.
હમ
પ્રોગ્રામમાં તમારે જયારે ગોઠવો તો મને કહીજો, આપણે જઈએ, આપણે બીજા કલાકાર છે એ ફ્રીમાં આવે.
ના ના, અહીંયા તમારે હાજરી દેવાની છે, હાજરી દેવા હાજરી દેવાની છે તમારે.
અરે આવવાનું જ હોય ને ભાઈ.
કારણ કે અહીંયા કલાકારમાં છે મનસુખભાઈ રાઠોડ છે, અંકિતભાઈ રાઠોડ છે, પછી હકુભા ગઢવી છે, બરોબર?
હા
પણ તારીખ થોડીક ફેરફાર થઈ છે આ કંઈક ઓલો ભાગ.
હા હા ના ના એ તો આના હિસાબે આપણે કરવી જ જોવે ને.
હમ પાછી નવી તારીખ કઈ આવે ને એટલે તમને બધાને યાદી કરીને વિડીયો જ મળી દઉં એમ.
હા કાંઈ વાંધો નહીં ભાઈ,
અને દાણા દોણા આ બેનને હું હજી ફોન કરી લઈ.
ફોન કરીને મને તમે ફોન કરો,
હા, અને તમારા પૈસા આવી ગયા છે.
કાંઈ વાંધો નહીં. મને ફોન કરો એટલે વીરપુરી ગાડીઓ અમારા જાતી હોય ને અમુક એ હોટલે ઉતારી અને બેનનું એડ્રેસ દે એટલે રિક્ષાવાળાનું કહે છે એટલે ત્યાં મૂકી આવે, રિક્ષાવાળાને ગૂગલ પે આપણે ભાડું કરી દઈશું.
હા, કોઈ કોઈ વાંધો નહીં ભાઈ.
જેટલું થશે એટલે આપણે મદદ કરશું.
ના ના, મદદ માણા માણાને કરવી જરૂરી છે.
અને મેન તો હું છે મારે તમારે એક આ સંબંધ જો વિડીયો જોતો, હું તમારો વિડીયો જોઈને જ મેં તમને કાલ ફોન કર્યો હતો.
હા હા,
પછી તમે કીધું કે હું તમારા હવે એકાવનસો લખું, મેં કીધું કાંઈ વાંધો લખી નાખો, સવારમાં નાખી દઉં,
એ તમે મને કાલ છૂટ દીધી હતી કે તમે કયો તમે કયો, પછી મેં કીધું હા, પછી મેં કીધું અમને અમણ કર આવે તો અમારે તો કોઈ હોય તો ન માગી લેવાય કઈ, અમારે કઈ મર્યાદા રાખવી પડે ને એમ.
તમને અનુકૂળ આવે એમ કીધું. એમ એમાં કાંઈ વાંધો નહીં. એના
આમાં હોય ટીપે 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 સરોવર ભરવાનું હોય એમ.
હા હા ના ના આપણે આ જે બધાને આશા શક્તિ હું તમને કહું, અને એના ભાગનું ભગવાન દઈ રહી બેન દીકરીના આશીર્વાદ મળશે તો આપણને ઘણું,
હા હા, ઘણું કહેવાય ને. તમે અહીંયા ચોટીલા ચોટીમાં ચોટીલામાં જ રહ્યો કે?
આવો લાભ જ ન મળે. ચોટીલાની બાજુમાં મોટું કાંધાર,
હા, કાંધા રહ્યું ને.
હમ સાત કિલોમીટર.
કોઈ વાંધો નહીં, ક્યારેક અમે હમણાં નીકળી આવશું, મુલાકાત લેવું.
ફોન કરવાનો ચોટીલા જ હું હોઉં ચોવીસ કલાકમાં ત્રેવીસ કલાક ચોટીલા હોઉં એવું માનવાનું તમારે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. તો હાલો, એ બેનને વાત કરી લઈએ, કંઈક દાણા દોણીને કંઈક હોય તો તમને ફોન કરું છું, બરોબર? મેં કીધું તો પણ બેનનો ફોન પાછો મને આવ્યો નથી એમ.
કાંઈ વાંધો નહીં, અંદર ફોન કરજો, હું આજે ગમે વ્યવસ્થા કરીને મારાથી જે થાય છે એટલું કરાવી દઈશ એમને.
કઈ વાંધો નહીં, હાલો.
ભલે ભલે, જય માતાજી.
હા, જય માતાજી.